નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 30 ઓગસ્ટ 2025ને વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 119 રૂપિયા 80 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 958 રૂપિયા 40 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1198 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 11,980 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,19,800 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9476 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 75,808 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 94,760 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,13,712 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,47,600 રૂપિયા રાખ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 10,337 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 82,696 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,03,370 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,24,044 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 10,33,700 રૂપિયા રહ્યો છે.